હું આમ આમ આદમી પાર્ટી કમલ સંઘાડા આજ રોજ તારીખ ત્રીસ તારીખ ત્રીસ બે હજાર પચીસ બે હજાર પચીસ સોમવારના રોજ અમે dahod dahod ડેપો ખાતે ડેપો મેનેજર સાહેબશ્રીને આવેદન આપવામાં આવ્યા છે. છેલ્લા આજ મહિનાની અંદર આજ મહિનાની અંદર ચારથી પાંચ વાર dahod જિલ્- dahod તાલુકાની અંદર શહેરી વિસ્તારમાં અકસ્માતની ઘટનાઓ બનેલ છે અને જેની અંદર બસ ડ્રાઈવરોને સ્પીડ નિયંત્રણ ન હોવાના કારણે ઘણી ઘટનાઓ બનેલ છે તેવું અમને પણ જાણવા મળેલ છે અને અમે એ ધ્યાન નોંધી છે. હવે જે ગઈ ગઈકાલની ઘટના ઘટેલ છે, જેમાં જેની અંદર મૃત્યુ પણ પામેલ છે. ઘણી આ જ મહિનાની અંદર અ, ચારથી પાંચ ગાયનું પણ મૃત્યુ પામેલ છે. જો આજે અમે આવેદનપત્ર આપી આમ આદમી પાર્ટી વતી જે ર- ડેપો મેનેજર સાહેબને રજૂઆત કરી છે, જો રજ- અમારી રજૂઆતને ધ્યાને લઈને ડ્રાય- એમના ડ્રાઈવરોને આ જાણ ના કરવામાં આવે અને સ્પીડ નિયંત્રણ શહેરી વિસ્તારની અંદર ના કરવામાં આવે તો અમે એના વીડિયો સહિત અહીંયા બસ સ્ટેશનની અંદર અને બસ ડેપોની બસ ડેપોની ઓફિસ આગળ અમે ધરણા ઉપર બેસીશું દિવસ પંદરની અંદર.